એકવાર એક સાધક હતો ગુરુજી, એણે એટલી સાધના કરી, એટલી સાધના કરી, અને એ સાધનામાં એણે એક બિલાડીને વશ કરી, બિલાડીને વશ કરી. પછી એણે એના મિત્રને કીધું કે મારી સાધનાથી મેં બિલાડીને વશ કરી. એટલે એના મિત્રે પૂછ્યું કે બિલાડીને વશ કરી? અરે એનો સ્વભાવ બદલી નાખ્યો. કેમ? અરે એના માથા ઉપર હું દિવેટિયું રાખી અને પછી સાધના કરું. બિલાડીના માથા ઉપર પોતે સાધનામાં બેસે, બાજુમાં બિલાડી બેસે, એના માથા ઉપર, જેમ આપણે બાજુડ પર કેમ દીવો પ્રગટાવીએ એમ ઓલી બિલાડીના માથા ઉપર કોડિયું મૂકે. આણે નક્કી કર્યું, જોવું જોવું યાર, બિલાડી વશ થઈ જાય, એનો સ્વભાવ ભૂલી જાય. આ દુનિયામાં માણસ પોતાનો સ્વભાવ ન બદલે, મૂળ રૂપને તો ભૂલે જ નહીં, ગમે તેમ કરો તોય. લોહીમાં હોય ને ગમે તેમ કરો ને લોહી બદલી નાખો ને તોય ન થાય. આપણે નથી કહેતા લોહીના સંસ્કાર છે, અને એ તમે ગમે તેમ એ છુપાવા કરે ને તોય તમને દેખાય તો જાય જ, ગમે તેમ કરે એના મૂળ સંસ્કારો તમને દેખાડ્યા વગર રહી ન શકે. આ મનુષ્ય માત્રની પ્રકૃતિ છે, અરે જીવ માત્રની પ્રકૃતિ છે. એટલે આ યુવાને કહ્યું મારે જોવા પડશે. અરે આવો આવો સાંજે હું હું સાધનામાં બેસું, બિલાડીના માથા ઉપર હું દીવો કરું, એમ જોવું પડશે. આવ્યો, બેસો, બેસાડ્યો. પેલી બિલાડીને બેસાડી, બિલાડીના માથા ઉપર ઓલા એ કોડિયું ભર્યું દિવેલનું, એમાં વાટ મૂકી પ્રગટાવી, બેસી ગયો. જુઓ છે ને કેવું પડે. પણ ઓલો માણસ બહુ તૈયાર હતો. એ આવ્યો ને ત્યારે એની હારે એ થેલીમાં એક નાની એવી ઉંદરડીનું બચ્ચું લાવ્યો, ઉંદરડું લાવ્યો, ઉંદરડી. અને ઓલાને ખબર ન પડે એમ ઉંદરડી જરાક થેલીમાંથી કાઢીને આમ ઈંદ ઓલી બિલાડીની સામે ઉંદરડી મૂકી. પછી બિલાડી શું કરે? એવી છલાંગ લગાવી, કોડિયું ઉડીને સીધું ઓલાના ખોળામાં. આ એક માત્ર ને માત્ર રૂપક સાથે મારે તમને કહેવું છે કે કોઈ પણ પ્રકૃતિ હોય પણ એ મૂળ સ્વરૂપમાં આવ્યા વગર રહી ન શકે.